મિત્રો, આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ લગ્ન સહાય યોજના, એટલે કે જે વ્યક્તિઓ દિવ્યાંગ અથવા વિકલાંગ હોય છે તેઓને લગ્ન માટે સહાય આપવામાં આવી રહી છે, તો એ સહાય કેટલી આપવામાં આવે છે, કોણ આપે છે અને કેવી રીતે સહાય મેળવી શકાય તે સમગ્ર માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. તો શરૂ કરીએ આજનો વીડિયો કે દિવ્યાંગ લગ્ન સહાય યોજના. તો દિવ્યાંગોને લગ્ન દરમિયાન સહાય આપવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને લગ્ન માટે સહાય આપવામાં આવે છે. તો લગ્ન સહાય યોજના માટેના માપદંડ, એટલે કે કયા પાત્રતાના આધારે તમે આ સહાય મેળવી શકો છો? તો કન્યાની ઉંમર 18 વર્ષથી ઉપર અને છોકરાની ઉંમર 21 વર્ષથી વધુ હોવી જરૂરી છે. આ યોજનાનો લાભ ફક્ત એક જ વખત, એટલે કે એક યુગલ દીઠ મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ અમુક દિવ્યાંગતાની ટકાવારી મુજબ જ લાભ આપવામાં આવે છે, એનાથી વધુ લાભ આપવામાં આવતો નથી. સહાયનો દર કેટલો છે તે જોઈએ આપણે કે આ યોજના હેઠળ દિવ્યાંગથી દિવ્યાંગ, એટલે કે જે વ્યક્તિ દિવ્યાંગ છે તેનું સામેના પાત્ર પણ દિવ્યાંગ હોય તો વ્યક્તિ લગ્ન કરે ત્યારે રૂપિયા 50,000 પ્લસ 50,000, 50,000 પ્લસ 50,000 મળીને કુલ રૂપિયા 1 લાખ, બંને વ્યક્તિઓ દિવ્યાંગ હોય તો. તેમજ સામાન્ય અથવા વ્યક્તિથી દિવ્યાંગ વ્યક્તિ લગ્ન કરે ત્યારે રૂપિયા 50,000ની સહાય ચૂકવવામાં આવે છે. એટલે કે દિવ્યાંગ વ્યક્તિ દિવ્યાંગ વ્યક્તિને જ લગ્ન કરે તો કુલ રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર છે, પરંતુ સામાન્ય વ્યક્તિ દિવ્યાંગને લગ્ન કરે તો 50,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. હવે રજૂ કરવાના ડોક્યુમેન્ટની વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે. તો સૌપ્રથમ રહેઠાણનો પુરાવો. તો રહેઠાણના પુરાવામાં તમે રેશન કાર્ડ, વીજળીનું bill, driving licence, Aadhaar card અથવા ચૂંટણી કાર્ડ આપી શકો છો. બીજા નંબરમાં છે અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે કે એલસી. ત્રીજા નંબરનું ડોક્યુમેન્ટ કયું જોઈએ તો કે કન્યા અથવા કુમારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બંનેના સંયુક્ત લગ્ન વખતના ફોટા, લગ્નની કંકોત્રી, અરજદારનું દિવ્યાંગતાનું ઓળખ કાર્ડ અથવા સિવિલ સર્જન શ્રીનો દિવ્યાંગતા દાખલની પ્રમાણિત નકલ.
લગ્ન રજિસ્ટર ઓફ મેરેજીસની ઓફિસમાં નોંધાયેલું હોવું ખૂબ જ જરૂરી છે. છૂટાછેડા અંગેના દસ્તાવેજ, બેંક પાસબુકની નકલ, સોગંદનામું. હવે આપણે જોઈએ કે ફોર્મ કઈ જગ્યાએ મળશે અને અરજી ક્યાં કરવાની રહેશે. તો આ સેવાનો લાભ હવે ઓનલાઈન સમાજ કલ્યાણની વેબસાઇટ પરથી મેળવી શકો છો, જેની લિંક તમને આ નીચે આપેલી છે. તે ઉપરથી તમે ઓનલાઈન પણ લાભ અને ફોર્મ મેળવી શકો છો. વેરિફિકેશન કઈ રીતના કરશે? તો કે ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ ફોર્મની કોપી અને પુરાવાઓ વેરિફિકેશન માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કચેરી અથવા તો આપના તાલુકા અથવા જિલ્લામાં જેમને સત્તા આપેલ હોય ત્યાં જઈ તપાસ કરાવવાના રહેશે. મિત્રો, આ જોયું આજના વિડીયોમાં આપણે દિવ્યાંગ વ્યક્તિઓ માટે લગ્ન સહાય યોજના. જો આ વિડીયો તમને ઉપયોગી લાગેલો હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોન પર ક્લિક કરજો, જેથી આવનારા વિડીયોના અપડેટ્સ તમને મળતા રહે. Thank you.